જ્યાં અંડરગ્રાઉન્ડ બ્રિજ. કેવો કેવો અવાજ આવે? હાવ હળગી ગઈ છે ને ગોપાલની ફેક્ટરી. જ્યાં પેલા રસ્તો હતો, હવે થઈ ગયો છે પેક. કાઢવાનું ચાલો, ફોર વ્હીલ આવી ગઈ પેલી બાજુ. ઓહો હો હો, મારા બાપાને ખબર છે નહીં. મસ્ત મજાનો ચા પાકવા દેવાનો ખાલી ચાને. ટાટ ઓછી થઈ ગઈ, તડકો વધી ગયો છે. હવે હવે આપણે બનાવી નાખીએ ચા. હાલો, ચા સા ચા સા ચા. સુરત દાદા જો તડકો કેવો મસ્ત નો આપે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને?
हाय हाय, इतना सुकून।
મજામાં ના હો તો આપણો વ્લોગ જોઈને તમે બધા થઈ જશો મજામાં.
मगर क्यों?
અટાણ ત્રણ વાગી ગયા છે. સુરત દાદા જો તડકો કેવો મસ્ત નો આપે. હમણાં ઘણા દિવસ આપણે બપોરના ત્રણ વાગે વ્લોગ ચાલુ કર્યો, બે ત્રણ ચાર દી પછી હવે આપણે દુકાને આવી ગયા છીએ. એ બનાવવો હોય ચા. ચાલો આપણે દૂધ બૂધ નાખી દઈએ એમાં. અને તડકો જો કેવો છે, હમણાં બે દિવસે ભાઈ ટાટ ઓછી થઈ ગઈ, તડકો વધી ગયો છે. હવે આપણે બનાવી નાખી ચા. તાને અહીંયા પડી છે આમ બાજુ ગાડીયું જોઈ લ્યો, એ ગાડી પડી છે. તડકો જોઈ લ્યો. હવે હવે આપણે બનાવી નાખી ચા. હાલો, ચા સા ચા સા ચા ચા બનાવી નાખી આપણે. હાલો, આપણો ચા બને છે અને આપણે જો ખાંડ ને ભૂકીને બધી મસાલો વસાલો નાખી દે, પાકવા દેવાનો ખાલી ચાને. જો હમણાં ફૂલે ફૂલ ઉફાળો આવવા માંડશે. પવન હે જરાક જોઈ લ્યો, પવન હે બહુ જ. ઓહો હો હો, ચા થઈ ગયો. મારા બાપાને ખબર છે. જોઈ લ્યો, ચા થઈ ગયો છે. મારા બાપાને ખબર છે નહીં.
मगर क्यों?
હવે આપણો ચા બને છે.
જોઈ લ્યો, મસ્ત મજાનો ચા. હવે ચા બનાવી તમને મળીએ આપણે. આપણે ચા બનાવી જરાક બીજી વાર આપણે ચાલુ કરી જોજો. વીડિયો ચાલુ કર્યો ભેગો ફોન આવી ગયો. આ કાંટા લગી હું આમ ઉલાડો એટલે લગી તો એટલો બધો પવન હતો નહીં. રેવા દ્યો, મને વીડિયો બનાવી લો પણ વીડિયો બને નહીં. હવે ચાય આપણે બની ગયો છે એમ તો. ગાઈસ, અરે આપણે બાજકો લઈને ગોપાલનો માલ લેવા નીકળી ગયા છીએ બીએમડબલ્યુ લઈને. જોઈ લે, સામે ચેન કપી ઊભું, સાઈડમાં કાઢવાનું ચાલો. ફોર વ્હીલ આવી ગઈ પેલી બાજુ. ખટાર ઉપર હવે આપણે જવું હે આમ, કેમ આમ. હાલો, તો જ્યારે આપણે ગોપાલનો માલ હતો પછી તમને મળી વાત એને જ. પેલા રસ્તો હતો, હવે થઈ ગયો છે પેક.
क्यों, क्या हुई?
આ બધાને જવાનું સર્વિસ રોડ ઉપરથી હાઈવે આવ્યા, હાઈવે વાળા હાઈવે ઉપર. અહીંથી હમણાં જો માંથી હાઈવે ને સર્વિસ રોડ ભેગો થઈ જશે. અહીંયા થતો ત્યાં બંધ થઈ ગયું છે. અને થોડેક જ આગળ હે ગોપાલની એજન્સી. હાલો લે આવે, હવે ખુલ્લી હશે બંધ હશે ખબર નહીં, એ જોવાનું હશે. કેમ કે હમણાં હળગી ગઈ છે ને ગોપાલની ફેક્ટરી. વાહ, એટલે હાલો તો કાંઈ ગોપાલની એજન્સી આવી ગયા, પણ ગોપાલની એજન્સી તો એ બંધ. જાઉં પછી ગામમાં ગોપાલની જગ્યાએ ગોકુલનો માલ લેવા. એટલે ગોપાલની જગ્યાએ ગોકુલ. આ તમને બતાવું કેવો હવે હું પહેલી વાર લાવું છું, એ ખુલ્લી હોય તો એજન્સી ગામમાં. અહીંથી હવે જાઉં પાછા પાંચ માં પંદર મિનિટની વાર છે, પાંચ વાગે પહોંચી પછી દુકાને ગામમાં બે. તો ગાઈસ આપણે હવે જાય અંડરગ્રાઉન્ડ બ્રિજ. કેવો કેવો અવાજ આવે હાવ. ગાઈસ જોઈ શકો છો, બહાર નીકળી ગઈ. હવે જઈ માલ લેવા. ગાઈસ આપણે ગોકુલનો માલ લેવા આવ્યો છે, મળ્યો નહીં. આજે બીજી બાલાજીને મળી ગયો, બીજી એજન્સી છે ત્યાં, એટલે હવે એ લઈને જઈ. આ ભટ્ટી મળી ગઈ નીચે.
તો આ લઈને જઈએ આપણે દુકાને. હાલો ગાઈસ, હવે આપણે આવી ગયા દુકાને. જોઈ લ્યો, બહાર કાંઈ ગાડીમાં ફોલ્ટ થઈ ગઈ કરે. તો આજનું લોગ આપણે અહીંયા પૂરો. લાઈક છે, સબસ્ક્રાઈબ જો. મળીશું કાલના વ્લોગમાં. બધાને શેર કરો. તમને ભાવ જોઈએ, તમે કરતા નથી કોઈને, તો કરી નાખો, તમારો ભાઈ નાનો સમજીને. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો. લાઈક છે, સબસ્ક્રાઈબ. મળીશું કાલના વ્લોગમાં. Bye bye, Tata.